જય શ્રી કૃષ્ણ. આસો મહિનાની પૂર્ણિમાને શરદ પૂર્ણિમા કહેવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રિએ ખીર બનાવીને ચંદ્રમાના કિરણોમાં રાખવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવી છે. માન્યતા છે કે ચંદ્રકિરણોમાં રાખેલી ખીર ઔષધીય ગુણોથી ભરાઈ જાય છે અને તેમાં શુભતા આવી જાય છે. આ ખીર રાતભર ચંદ્રપ્રકાશમાં રાખ્યા પછી બીજા દિવસે સવારે પ્રસાદ રૂપે સેવન કરવામાં આવે છે. પરંતુ આ વખતે આસો મહિનાની પૂર્ણિમા તિથિ 2 દિવસ આવે છે, તેથી લોકોમાં શંકા છે કે વ્રત ક્યારે રાખવું, પૂર્ણિમાનું સ્નાનદાન ક્યારે કરવું, શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કયા દિવસે કરવું. ઉપરાંત આ વર્ષે શરદ પૂર્ણિમા પર ભદ્રા અને પંચકનો પ્રભાવ પણ રહેશે. આ વખતે પૂર્ણિમા તિથિની શરૂઆત થશે 6 ઓક્ટોબર સોમવારે બપોરે 12:24થી અને પૂર્ણિમા તિથિ સમાપ્ત થશે 7 ઓક્ટોબર મંગળવારે સવારે 9:16 સુધી. તો આવો, ધર્મભક્તિ ચેનલ પર આપ સૌનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. આપનો દિવસ શુભ અને મંગલમય બને તેવી શુભેચ્છા સાથે આજની વિડિયો શરૂ કરીએ. શાસ્ત્ર મુજબ પૂર્ણિમાનું વ્રત અને સત્યનારાયણ ભગવાનની પૂજા એ દિવસે જ માન્ય ગણાય છે જ્યારે પૂર્ણિમા તિથિ સાથે ચંદ્રોદય પણ પ્રાપ્ત થાય. એટલે કે આ વર્ષે શરદ પૂર્ણિમાનું વ્રત 6 ઓક્ટોબર સોમવારના દિવસે જ કરવાનું રહે છે. શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પણ એ જ તિથિએ રાખવું શુભ માનવામાં આવે છે. એટલે કે આ વર્ષે પૂર્ણિમાનું વ્રત 6 ઓક્ટોબર સોમવારના દિવસે જ રહેશે. શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને વ્રત પણ એ જ દિવસે કરવાનું રહેશે. પરંતુ 7 ઓક્ટોબર મંગળવારે બ્રહ્મ મુહૂર્ત અને સૂર્યોદયના સમયે પૂર્ણિમા તિથિ વિદ્યમાન રહેશે, તેથી આ દિવસે પૂર્ણિમાનું સ્નાનદાન કરવું શુભ ગણાય છે.
6 ઓક્ટોબર સોમવારના શુભ મુહૂર્ત આ પ્રમાણે રહેશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:48 મિનિટથી 5:36 મિનિટ સુધી. સૂર્યોદય સવારે 6:24 મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 વાગ્યે 5 મિનિટે થશે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાની મિનિટથી 12:49 મિનિટ સુધી. પૂર્ણિમાની સવારની પૂજા બ્રહ્મ મુહૂર્તમાં અથવા સૂર્યોદય સુધી કરી શકાય છે. ઉપરાંત સવારે 5 વાગ્યે 3 મિનિટથી 6:17 મિનિટ સુધીનો સમય પણ પૂજા માટે શુભ ગણાય છે. રાહુકાલ 6 ઓક્ટોબર સોમવારે સવારે 7:30 મિનિટથી 9 મિનિટ સુધી રહેશે. આ સમયે રાહુ કેતુ સંબંધિત દાન કરવું શુભ માનવામાં આવે છે. આમ આ વર્ષે 6 ઓક્ટોબર સોમવારે પૂર્ણિમા વ્રત, શ્રી સત્યનારાયણ વ્રત અને ચંદ્રદેવની પૂજા અને 7 ઓક્ટોબર મંગળવારે પૂર્ણિમાનું સ્નાનદાન કરવામાં આવશે. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તમે રાહુકાલ શરૂ થાય તે પહેલાં સવારે પૂજા પૂર્ણ કરી લેવી. આ વર્ષે 6 ઓક્ટોબર સોમવારે પૂર્ણિમાના વ્રતના દિવસે ભદ્રા પણ લાગી રહી છે અને આ વખતે ભદ્રાનો વાસ મૃત્યુલોકમાં રહેશે, જે તમામ શુભ કાર્યો માટે અશુભ માનવામાં આવે છે. એટલે જો તમને કોઈ પણ શુભ કાર્ય, યજ્ઞોપવીત, મુંડન, ગૃહપ્રવેશ, નવો વ્યવસાય શરૂ કરવો વગેરે કરવાનું હોય તો ભદ્રાકાળ શરૂ થાય તે પહેલાં કરી લેવું સારું રહેશે. ભદ્રા પ્રારંભ થશે 6 ઓક્ટોબર સોમવાર બપોરે 12:23 મિનિટથી અને ભદ્રાની સમાપ્તિ થશે રાત્રે 10 વાગ્યે 53 મિનિટ સુધી. ચંદ્રોદય આ દિવસે સાંજે 5 વાગ્યે 34 વાગ્યે થશે.
બીજા દિવસે એટલે કે 7 ઓક્ટોબર મંગળવારે પૂર્ણિમાનું સ્નાન દાન કરવાનું રહેશે. 7 ઓક્ટોબરના શુભ સમય બ્રહ્મ મુહૂર્ત સવારે 4:48થી 5:36 સુધી રહેશે. સૂર્યોદય સવારે 6:24, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6:04 થશે. આ સમયમાં સ્નાન કરીને પૂજાપાઠ કરવું શુભ ગણાય છે. પૂર્ણિમા તિથિ સમાપ્ત થાય તેના પહેલાં જ જો દાન કરવાનું હોય તો દાન પૂર્ણ કરી લેવું. 6 ઓક્ટોબર સોમવારે રાત્રે ચંદ્રોદય સમયે એટલે કે સાંજે 5:34 પછી પૂર્ણિમા તિથિ વિદ્યમાન રહેશે. તેથી આ દિવસે ચંદ્રના કિરણોમાં ખીર રાખવી. ભલે આ દિવસે ભદ્રાકાળ.
જો ચાંદીનું વાસણ હોય તો ખીર એમાં રાખવી. તેના ઉપર પાતળી જાળી કે ચાળણી ઢાંકી દેવા, જેથી ચંદ્રના કિરણો ખીર પર સીધા પડી શકે. ખીરને ચંદ્રપ્રકાશમાં 1-2 કલાક કે 2-3 કલાક સુધી રાખ્યા પછી તેને પ્રસાદ રૂપે ગ્રહણ કરવી. જે લોકો બીજા દિવસે ઉપવાસનું પારણ કર્યા પછી ખીર લેવાની ઈચ્છા રાખે છે, તેઓએ સવારે વહેલી ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી ખીર પ્રસાદ રૂપે લેવી અને ત્યારબાદ વ્રતનું પારણ કરવું. જો કોઈ કારણસર રાત્રે ખીર ન રાખી હોય તો 7 ઓક્ટોબર મંગળવારે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ચંદ્રમા વિદ્યમાન હોય ત્યારે થોડીવાર માટે ખીરને ચંદ્રકિરણોમાં રાખી શકાય અને પછી પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરવી. શરદ પૂર્ણિમાના દિવસે કરેલું દાન અનંત ગણું પુણ્ય આપે છે. ભગવાન વિષ્ણુને ખીર સાથે તુલસીપત્ર અર્પણ કરી ભોગ લગાવવો, ખીરનું દાન કરવું અથવા ખીર બનાવવાની સામગ્રી એટલે કે દૂધ, કાચા ચોખા, ખાંડનું દાન કરવું. દહીં, સફેદ વસ્ત્રો અને ખાંડનું દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે લસણ, ડુંગળી, માંસ અને મદિરા જેવા તામસિક પદાર્થોનું સેવન કરવું નહીં. પૂર્ણિમા તિથિ 2 દિવસ હોય એટલે બંને દિવસે નિયમોનું પાલન કરવું, તુલસીજીની પૂજા કરવી અને દીપદાન કરવું અતિ શુભ છે. જો તમને આ પૂર્ણિમાની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દો અને આપણે આવી જ માહિતીથી ભરપૂર અને પૌરાણિક કથાઓની વિડીયો સાથે ખૂબ જ જલ્દી મળીશું. ત્યાં સુધી હરે કૃષ્ણા, જય માતાજી.